સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાંથી ચોરી કરતી મહિલા ગેંગને ઝડપી પાડવામાં આવી હતી. આ ગેંગ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ત્રણ જેટલી ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જોકે બાળકોને સાથે રાખી ફરી ચોરી કરવા આવતા ઝડપાઈ ગઈ હતી. હાલ તો પોલીસે તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં થોડા સમયથી ચોરી કરતી મહિલાની ગેંગ સક્રિય થઈ હતી. સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને તેમના સંબંધીઓને રૂપિયા ભરેલા પર્સની ચોરી કરી હતી. અત્યાર સુધી ત્રણ જેટલી ફરિયાદો મળી હતી, જેથી સ્મીમેર હોસ્પિટલના આરએમઓ જયેશ પટેલ દ્વારા સિક્યુરિટી સ્ટાફને વોચ ગોઠવવા આદેશ આપ્યો હતો. આજે ફરી ચોરીની ઘટનાને અંજામ આપવા મહિલા ગેંગ હોસ્પિટલમાં આવી હતી. સીસીટીવી કેમેરામાં ચોરી કરતી આ મહિલા ગેંગ ઝડપાઈ હતી. આરએમઓ જયેશ પટેલે ગેંગને ઓળખી બતાવતા ત્રણેય મહિલાઓને એક બાળકી સાથે ઝડપી પાડી વરાછા પોલીસને સોંપવામાં આવી હતી. હોસ્પિટલમાં આરએમઓની સતર્કતાના કારણે ચોરી કરતી મહિલા ગેંગ ઝડપી પાડવામાં સફળતા મળી હતી અને આ સાથે સ્મીમેરની સિક્યુરિટી સ્ટાફની પણ સરાહનીય કામગીરી સામે આવી હતી. Bureau report, S twenty four news, Surat.